જય ખોડિયાર માન સીતારામ બધાયની. જો આજ આપણે ઝાઝે દી વીડિયો ઉતારીએ, ઘણાય દી થઈ ગયા, લગભગ 7-8 દી થઈ ગયા છે. પણ કામ વીડિયો ઉતારવાનો વારો નહોતો આવતો, કેમ કે છોકરી નહોતી અમારે, રાજકોટ ગઈ હતી નવરાત્રી કરવા. એ આપણે કોકનો વીડિયો ઉતારી પાછો ગમે એ નહીં એવો, એ કઈ ચોખ્ખું દેખાય નહીં, તે હાડીઓમાં ખબર ન પડે તે ક્યાં આપણે વીડિયો ઉતારીએ. તે આજ જો વીડિયો ઉતારીએ તો ઘણા કસ્ટમર વાટ જોતા હોય આપણી વિડીયાની. જા આ 600 વાળી હાડિયું છે, જા આ પાલવ છે, કેરીઓની ડિઝાઇન છે ને મેથીયો પીરો કલર છે, ઝેરી લીલી કોર છે આણી. પાછો કામ કોઈની વીડિયો ઉતારતા એવો આવડે નહીં. આપણે આ છોકરી અમારી ઉતારે એવો તઈ કે બધાની ન આવડે. હાડીઓ ને ઝાંખીઓ દેખાતી હોય તો આપણી ઘરાકને લેવાનો મેળ ન આવે, તે ક્યાં ઉતારવો વીડિયો. પણ બે ઉતાર્યા પણ એમાં કઈ મેળ આવ્યો નથી, પછી બ્લોક ન બનાવ્યા, મેલ્યા જ નહીં. જા બ્લાઉઝ છે, આ આમાં હે ને કાપેલ બ્લાઉઝ આવ્યું, નોખું છે. એવા બધા ઘરાકનો કામ કાયમ ફોન આવે કે તમારો વીડિયો નતા આવતો, વીડિયો નતા આવતો, પણ કોઈ ન હોય તો આપણે કોણ ઉતારે દે વીડિયો? પછી જીવો તીવો તો ઉતારાય નહીં. ઘરાકને હાડીઓ આમાં ગમે એવી કે આપણી પાસે ઓલા ઝાખા આવે તે ન ગમે. જા બ્લાઉઝ છે. ના, પણ આનો બીજો કલર છે, એટલે મેથીયો પીરો હાડી હે ને એમાં બીજો કલર છે. એકદમ રૂપારો ઘાટો છે, શ્યામ ગુલાબી. ને આ પાલવ. પછી આપણી વીડિયો કામ કે મૂકતા હોય એટલે જો જીવો તીવો મેલ દઈએ ને જેનથી ઉતારે ને તો ઘરાકની એવી હાડી ગમે નહીં, આપણી પછી પાછી કુરિયર કરીએ ને પાછી મોકલે ને એના કરતા તો આપણે 2-4 દી બ્લોગ ન બનાવીએ, બીજું કામ કોઈ ન હોય તો. આપણે સારો વીડિયો હોય, ચોખ્ખી હાડીઓ દેખાતી હોય એવો વીડિયો હોય ને તો અસલ એમ કે હાડીઓનો ઉઠાવ આવે. ચા મરૂન કલરમાં છે, નેવી બ્લુ છે, કોર ને આણે છે પાલવ ને. આમાં તો 4-5 કલર હતા પણ એ બીજા વેસાઈ ગયા. પાછું હમણાં નકણી નવરાત્રી છે એટલે કી કે આ ઘરાકી વધારે હોય, છોકરીઓ ઘરણા લેવાની ગરબીમાં પહેરવા હોય તે ચાલુ જ હોય. જા આ પણ એક મેથીયો પીરો કલર છે, આની જરાક મોટી ડિઝાઇન છે, આની બહુ જ ડિઝાઇન અસલ છે રૂપારી. એ જેને કોઈની પણ લેવા હોય ને સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો. વિડીયાની વાટ જોતા કાયમ બધાય. કેટલાક તા ફોન આવતા કે બિન વીડિયો નથી બનાવતા, પણ વીડિયો કેમ બનાવવું? ચા હાડી અસલ મસ્ત આવી ગયું બધું. ચા આ પાલવ છે ને આ બ્લાઉઝ છે. અમુક કાં પાલવ વિનાની હાડીઓ આવે, અમુક પાલવ આવતો હોય.
જા આ પાલવ છે. આ બધી છે ને 600 વાળી હાડીઓ છે. ને આની ડિઝાઇન પણ અસલ છે, ઝીણી ડિઝાઇનમાં રૂપારી. ને આ હે ને એકદમ મરૂન કલર એની ને બીટ કલર એની એવી છે રૂપારી, બીટ કલર માથે છે હાડી તા. ઝીણી ડિઝાઇન છે હાડીની આખી. ને આ બ્લાઉઝ ને કાપડ રૂપારા કૂણા આવી છે. જા આ પણ મેથીઓ પીરોસ છે. રૂપારી ઝીણી ડિઝાઇન છે અસલની. જા પાલવ છે. આ કાયમ મીડિયાની વાટ જોતા બધા. આમાંય બે કલર છે. આ એક 600 વાળી છે, લેરિયું છે. જા પાલવ છે. મહેંદી કલર નો મરૂન કલરમાં હે લેરિયું. જા લેરિયું છે મરૂન કલરમાં રૂપારું. મહેંદી કલરની કોર છે. અસલ હા ઝીણી ઝીણી ડિઝાઇન છે લેરિયામાં ને જા બ્લાઉઝ બહુ જ અસલ છે ઝીણી ડિઝાઇન નું. આ 650 ની છે હાડી, 650ની. ઓલી બધી ઉત્યું ને 600 વાળી ઉત્યું. ને આ 650 વાળી છે. ને આનું છે ને કાપડ કૂણું છે રૂપાર, પટોરા ટાઈપની છે હાડી. એકદમ બીટ કલરમાં છે. મહેંદી કલરની કોર છે આણે. જા બ્લાઉઝ, બ્લાઉઝ પાછા રૂપારા આવે ઝીણી ડિઝાઇન ના, એટલે વાંધો ન આવે. જા મરૂન કલર છે આનો. આમાં ઝેરી લીલી કોર છે ને આ પાલવ છે, પાલવ અસલ છે. સાડીઓમાં થોડો થોડો માલ તો આવ્યા જ રાખે એમાં. જા બ્લાઉઝ છે, ઝેરી લીલું છે.
ને આ છે ને કબૂતર કલર છે આનો. આ 600 વાળી, 650 વાળી છે. ને આ પાલો. આ થોડાક કલર આસેર આવે, પણ આ કાપડ ને કલર ને તો અસલ જ આવે આ હાડીઓમાં પણ. જાણી ડિઝાઇન અસલ છે. આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હગીએ ને પાછી ઘરમાં પણ કાઢે હગીએ. કાપડ અસલ રહ્યા કે સેટું રે ઈ નિમરે તે આપણી ઘરમાં પહેરવી હોય લાગત તોય પણ હાલે. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.